અંબાણી પરિવારના મહેમાનોએ દેશ દુનિયાના અંદાજિત અઠ્ઠાવીસ કેટરિંગ સાથે સુરતના દર્શનમ પાપડના પાપડ રોલ અને પાપડ પોટલીનો સ્વાદ ચાખ્યો હતો. જામનગરમાં અનંત અંબાણીની પ્રી વેડિંગ સેલિબ્રેશનમાં સેલિબ્રિટી, ઉદ્યોગ સાહસિકો, ક્રિકેટરો સહિત સેંકડો મહેમાનોએ દર્શનમ પાપડનો સ્વાદ ચાખ્યો હતો. સુરતમાં છેલ્લા ઓગણીસ વર્ષથી કેટરિંગના વ્યવસાય સાથે સંકળાયેલા નિમેશ દમણિયા દર્શનમ પાપડના નામથી પાપડની વિવિધ વાનગીઓ પીરસે છે. દર્શનમ પાપડનો સ્વાદ ચાખનાર લોકોની વાત સાંભળ્યા બાદ ઉદ્યોગપતિ અંબાણી પરિવારે જામનગરમાં અનંત અંબાણીની પ્રી વેડિંગ સેલિબ્રેશનમાં આખા ઇન્ડિયા અને વર્લ્ડમાંથી ટોટલ અઠ્ઠાવીસ કેટરિંગવાળા આવેલા હતા. તેમાં અમારી દર્શનમ પાપડની બે વેરાયટીઝને કેટરિંગમાં સર્વ કરવાનો ચાન્સ મળ્યો એ બદલ અમે ગર્વ અનુભવીએ છીએ. પાપડ રોલ અને પાપડ પોટલી પીરસવાનો ઓર્ડર આપ્યો હતો. સુરતના દર્શનમ પાપડ અને મોમીઝ કિચનના નિમેશ દમણિયાને સપ્તાહ પૂર્વ જામનગરમાં અનંત અંબાણીના પ્રી વેડિંગ દરમિયાન દર્શનમ પાપડની રેસીપી રજૂ કરવાની તક મળી હતી. આ માટે નિમેશભાઈએ જણાવ્યું કે અમે ખૂબ જ આનંદ અનુભવીએ છીએ અને આશા રાખીએ છીએ કે અમને આવી તક વારંવાર મળે.
હું નિમેશ દમણિયા, દર્શનમ પાપડ અને મોમીસ કિચન, તેમાંથી અમને અનંત અંબાણીને ત્યાં જામનગર ખાતે જે હમણાં અઠવાડિયા પહેલાં પ્રી વેડિંગ થયું, તેમાં અમને અમારી વાનગી દર્શનમ પાપડની પીરસવાનો મોકો મળ્યો એ બદલ અમે ખૂબ ખૂબ ખુશી અનુભવીએ છીએ ને આવો ચાન્સ આગળ ને આગળ મળતો રહે એવી આશા રાખીએ છીએ.
નિમેશભાઈ, આપણે કેવી રીતે અંબાણી પરિવારે તમારો સંપર્ક કર્યો અને કેવી રીતે આપણે ત્યાં પહોંચી શક્યા એ વિશે પણ અમારા દર્શક મિત્રોને કહો.
અમને ત્યાં અમારી પાસે ઓર્ડર બે તારીખનો આવ્યો. બે તારીખના ઓર્ડરમાં અમને ચોવીસ કલાક પહેલાં જણાવવામાં આવ્યું કે ભાઈ, તમારે તમારી આ પાપડની જે વેરાયટીઝ છે તે તમારે ત્યાં પીરસવાની છે ને તમારે અહીંયા જામનગર આવવાનું છે.
આપણી કઈ આઈટમની ડિમાન્ડ એ લોકોએ કરેલી હતી?
અમારી પાપડ રોલ ને પાપડ પોટલી એ અમારી ઓલ ઓવર કદાચ ગુજરાત કે ગણો કે દક્ષિણ ગુજરાત ગણો કે ઇન્ડિયા ગણો, એ અમારી સ્પેશિયાલિટી છે એ આઇટમમાં, તેને માટે અમને ત્યાં બોલાવેલા હતા.
પાપડ રોલ અને પાપડ પોટલી એટલે શું કે જે જેના માટે એ લોકોએ સ્પેશિયલી ત્યાં આપણે બોલાવ્યા?
પાપડ રોલ બેઝિક કાચો પાપડ આવે છે ને એની અંદર પાકા પાપડનો ભૂકો કરીને અંદર એના મસાલા ઇન્ગ્રીડિયન્ટ્સ કરીને અંદર રોલ કરીને આપવામાં આવે છે. જ્યારે પાપડ પોટલીમાં ત્રણ રંગ ત્રણ રંગના પોટલી હોય છે ને અંદર ખાખરાનું સ્ટફિંગ, ખાખરાનો ભૂકો હોય ને એનો મસાલો સ્ટફિંગ કરીને આપવામાં આવે છે.
આ ઓર્ડર આવ્યો, તમને એવો વિચાર હતો ખરો કે આપણે આ કરી શકીશું?
વિચાર તો ઘણો આવ્યો કે ઓર્ડર તો કરી શકશું, પણ કંઈ મગજમાં એવું ધારેલું નહીં હતું કે લાઈફમાં આવો મોટો પણ ઓર્ડર, એટલે આવી મોટી જગ્યાએ ને આવા મોટા સેલિબ્રિટીઝ વચ્ચે આપણે જવા મળશે ને આવો ઓર્ડર કરી શકશું.
કેવો માહોલ હતો ત્યાં આગળ, શું અનુભવ આપણે થયો?
માહોલ જબરજસ્ત માહોલ હતો ત્યાં મેરેજનો, ને ખૂબ જ સારું આયોજન કરવામાં આવેલું હતું ને એકદમ સારી રીતે એનું અમે બેનિફિટ લીધો ને સારું અમને એવું પ્રાઉડ ફીલ થાય છે.
આપણી જે પાપડ પોટલી અને આપણે જે વસ્તુઓ ત્યાં મૂકી, લગભગ કેટલા વ્યક્તિઓએ આ વાનગીઓ ખાધી હશે અને કેટલા વ્યક્તિઓ માટે એનો એ ફંક્શન હતું?
એ લોકોનું ફંક્શન મારા ધ્યાન મુજબ બારસો તેરસો માણસનું હતું. એમાંથી મારા ધ્યાન મુજબ પાંચસો સાતસો માણસોએ તો આ સારી અમારી વાનગીઓ ટેસ્ટ કરી. સેલિબ્રિટીઓ સેલિબ્રિટીઓ બિઝનેસમેનો, બધી ક્રિકેટર્સો, એ બધાએ અમારી વાનગી ટેસ્ટ કરી ને શરૂઆતમાં જ્યારે એન્ટ્રી થતી હતી ત્યારે જ અમારી આ વાનગી સર્વ કરવામાં આવેલી, એટલે ઘણા બધા મહાનુભાવોએ અમારે આ વાનગી ટેસ્ટ કરી.
સ્પેસિફિક એ સિવાય દર્શનમ પાપડ બીજું લોકોને શું પીરસે છે?
સ્પેસિફિક અમે પાપડમાંથી જ બનતી વેરાયટીઝમાં પંદર વીસ આઇટમો સર્વ કરીએ છીએ. સાઉથ ઇન્ડિયન કાઉન્ટર્સ છે, મેક્સિકન કાઉન્ટર્સ છે, એ પણ બધું અમે સર્વ કરીએ છીએ.
પરેશ મારુ, Jansakshi News, સુરત.